સુરત શહેરના લસકાણા ખાતે આવેલી સિદ્ધિવિનાયક ઇન્ડસ્ટ્રીઝમાં એક દુર્ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે કે જેમાં એક એમ્બ્રોડરીનું મશીન ત્રીજા માળે ચડાવતી વખતે ક્રેનનું બેલેન્સ બગડતા એમ્બ્રોડરી મશીન ત્રીજા માળેથી નીચે પટકાયું હતું કે જેને લઈ આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. અંદાજિત પંદર લાખની કિંમતનું આ મશીન નીચે પટકાતા ભારે નુકસાની થવા પામી હતી. જો કે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. ટેક્સટાઇલ સિટી સુરત શહેરમાં કાપડ માર્કેટને લગતા ભારે ભરખમ મશીન મૂકવામાં આવતા હોય છે, તેમાંય ખાસ કરીને એમ્બ્રોડરી મશીન મોટા પ્રમાણમાં મૂકવામાં આવ્યા છે. તો મોટા મશીન ચડાવવા માટે ક્રેનોની જરૂર પડતી હોય છે, ત્યારે આ પ્રકારના મશીન ચડાવતી વખતે અનેકો આવી દુર્ઘટના સર્જાતી હોય છે. ત્યારે આવી જ એક ઘટના સુરત શહેરના લસકાણા ખાતે આવેલી સિદ્ધિવિનાયક ઇન્ડસ્ટ્રીઝમાં બનવા પામી કે જેમાં એક એમ્બ્રોડરીના કારખાનામાં ત્રીજા માળ પર ભારે ભરખમ એમ્બ્રોડરી મશીન ચડાવવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન મશીન માટે બે ક્રેનો બોલાવવામાં આવી હતી. તેની મદદથી કારખાના એટલે કે ત્રીજા માળે આ મશીન ચડાવાઈ રહ્યું હતું. ત્યારે આ મશીન ચડાવતી વખતે અચાનક જ એક ક્રેનનું બેલેન્સ બગડ્યું હતું કે જેથી ભારે મશીન સીધું જ નીચે પટકાયું. આ ઘટનામાં કારખાનાના માલિકને અંદાજિત પંદર લાખનું જે આ મશીન નવું જ ખરીદી કરીને લાવ્યા હતા, ત્યારે હવે આ મશીન નીચે પટકાતા તેને મોટું નુકસાન થવા પામ્યું હતું. તો એમ્બ્રોડરી મશીન પડવાની ઘટનાને પગલે આસપાસના તમામ ખાતાઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.